અંબાજી વિકાસ પ્રોજેક્ટના દબાણ મામલે ઉથલપાથલ, દાંતા મામલતદાર કચેરીએ પીડિતોની ભીડ. ambaji vikas project હેઠળ ચાલી રહેલા દબાણ મામલાને લઈને આજે પીડિતોમાં ભારે રોષ જોવા મળ્યો. અંબાજીના બજારો બંધ રાખ્યા બાદ નારાજ વેપારીઓ, દુકાનદારો અને રહેવાસીઓ મોટી સંખ્યામાં દાંતા મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. પીડિતોએ મામલતદારને લેખિત આવેદનપત્ર આપતા જણાવ્યું કે વિકાસના નામે કરવામાં આવી રહેલા દબાણથી તેઓ રોજીરોટી ગુમાવવાની કગારમાં આવી ગયા છે. યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા, યોગ્ય વળતર અને પુનર્વસનની માંગ સાથે તમામ દબાણદારો મામલતદાર કચેરીએ એકત્ર થઈને સરકારના અધિકારીઓ સામે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો. લાંબા સમયથી ચાલી રહેલા આ મુદ્દાને તાત્કાલિક ઉકેલવા માટે પ્રવર્તકો દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે. પીડિતોના જણાવ્યા અનુસાર તેઓ વિકાસના વિરોધી નથી, પરંતુ તેમના હિતોની સુરક્ષા વગર દબાણ કરવામાં આવે તે સ્વીકાર્ય નથી. વિશેષ રિપોર્ટ, mamtaben nai, અંબાજી, બનાસકાંઠા, ગુજરાત.